નમસ્તે ખેડૂત મિત્રો, આપણે જીરાના વાહનની હરાજી લઈને આવી ગયા છીએ. જીરાના વાહનની આવક હતી, 5થી 7 વાહન હતા અને એમાં હરાજીમાં ઊંચામાં 5340 50ના નામ પડ્યા છે. બજાર ઢીલા હોય એવું લાગે છે, તો ચાલો જીરાના વાહનની હરાજી જોઈ લઈએ. વાયદા થોડાક ઢીલા છે અને સારા માલ હોય એના ભાવ થાય છે 5350, 5400 આજુબાજુ. બાકી જનરલ બજાર છે 4800થી માંડીને 5100, 5200ના ભાવ છે.
ભાઈ 5200 રૂપિયા, 5200 રૂપિયા, 5200. ભાઈ 5200. ભાઈ 5200 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 60 રૂપિયા. 52 60. આ જોઈ લો, 52 60.
ભલે હોય.
હા, રમાના.
કતરાડી વાળા.
65, 70, 75, 80, 85, 90, 95, 5300. ભાઈ 5300 રૂપિયા, 5300 રૂપિયા સરદાર કરો ભાઈ.
5300,
ભાઈ 5150.
દાણા ફેને કલર વાળો કલર
ભાઈ 5150 રૂપિયા, 50 રૂપિયા, 50, 5150.
નામ બોલો.
ભાઈ 5150 રૂપિયા, 50. ભાઈ 5150, 5150, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 5200. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 75. ભાઈ 5275 રૂપિયા, 75 રૂપિયા.
80.
80, 80, 85, 90, 95,
85, 90, પૂરા પૂરા.
5300. 5, 10, 15, 15.
10, પૂછો.
ભાઈ 5315 રૂપિયા, 15 રૂપિયા.
5315.
5315.
ભાઈ આને 5200. ભાઈ 5200 રૂપિયા, 5200 રૂપિયા, 5200.
યાર બધું હતો.
હાલો આનંદ. ભાઈ 5200. ભાઈ 5200 રૂપિયા, 5200 રૂપિયા, 5200 50. ભાઈ 50 રૂપિયા, 50 રૂપિયા, 50. 5200. 5, 50, 50, 55, 55 તમારે. 60, 65, 70, 75, 80, 85, 90, 95, 5300. 5, 10, 15, 10 રૂપિયા. ભાઈ 5310, એટલે 5310. ભાઈ 5310 રૂપિયા, 10.
લાવો 5310 સરદાર.
5310.
ભાઈ 5200 રૂપિયા, 5200 રૂપિયા, 5200. ભાઈ 5200. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 60, 65, 70, 85, 90, 95, 53. ભાઈ 53. 5, 10, 15, 20, 25, 30, 35, ભાઈ 53 35, 5335, 40.
હા,
ભાઈ 40 રૂપિયા, 40 40.
ચાલો, એટલે સાંઈ કૃપા, સાંઈ કૃપા. કેટલા થયા હે દિલીપભાઈ? 5340.